હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે આપણે બિલ્લાનું અથાણું બનાવીએ. તો આપણે બિલ્લાને આથવાના છે. તો સૌપ્રથમ આપણે બિલ્લાને એક સરસનું ચોખ્ખું પાણી ભરી એક વાટકામાં અને એમાં આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આપણા બધા બિલ્લાને આપણે એક એક કરી અને નાના નાના ટુકડામાં આપણે કટ કરી લેશું. તો બિલ્લા અત્યારની ચોમાસાની સિઝનમાં થાય છે. તે બિલ્લા આપણા શરીર માટે સારા એવા ગુણવાળા છે. તો કોને કોને બિલ્લાનું અથાણું ભાવે છે તે કોમેન્ટમાં જરૂર લખજો. તો અમને તો બહુ જ ભાવે છે. તો આપણે બિલ્લાને નાના નાના સરસના કટિંગ કરી લઈએ અને એને આપણે ચોખ્ખા પાણીમાં નાખતા જઈશું, જેથી તે કાળા ન પડે. તમે એને એમનેમ કટ કરશો તો તે કાળા પડી જશે, એટલા માટે આપણે એને પાણીમાં જ કટ કરવાના છે. તો આપણા બિલા સરસના નાના અને કૂણા એવા છે. જો આપણે મોટા બિલા લીધા હોય તો એની આપણે સાલ ઉતારવી પડે, સાલ તેની જાડી થઈ ગઈ હોય. તો આપણે નાના એવા માપસરના લઈ બિલા તો એ સરસની સાલ પણ એની કૂણી હોય અને આપણે સાલવાળું અથાણું વધારે ટેસ્ટી લાગે છે. તો તમને બધાને સાલવાળું ભાવે કે સાલ વગરનું ભાવે તે કોમેન્ટમાં જરૂર લખજો. અમે લોકો તો આવી રીતે બનાવીએ છીએ, બધાની અલગ અલગ રીત હોય. કોઈ સાલ વગરનું બનાવે અને કોઈ સાલવાળું પણ અથાણું બનાવે છે. તો આપણા બધા બીલા સારી રીતે કટ થઈ ગયા છે. તો હવે આપણા બધા બીલા કટ થઈ જાય ત્યાર પછી આપણે એને ચોખ્ખી બરણીમાં આપણે ભરવાની છે. તો બીલા અમુક એવા કઠણ હોય તો તેને કટ કરવામાં પણ આપણે વાર લાગે છે, એટલા માટે આપણે કૂણા બીલા જ લેવાના, જેથી તે ઝડપથી ગળી જાય અને તે એક બે દિવસમાં જ ખાવામાં મજા આવે છે. તો આપણા બધા બીલા સરસ કટ થઈ ગયા. તો હવે એને આપણે સરસ સોરી સોરી અને આપણે ધોઈ નાખશું, જેથી તેનો જે વધારાનો કદડો અને જે શિકાસ હોય તે પાણીમાં નીકળી જાય.
તો હવે એને આપણે એક એરટાઈટ બરણી લઈ લઈ અને એમાં આપણે ભરવાનો છે. તો આપણે થોડા થોડા કરી અને આપણે બરણીમાં નાખશું નિતારી નિતારીને. તો આ બરણી એક આપણી ભરાઈ જાય ત્યાર પછી આપણે એમાં ઉપરથી નિમક નાખીશું. તેને આપણે દબાવીને ભરી દીધી છે. તો આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું આપણે નિમક નાખવાનું છે, જેથી તે સરસના ગળી જાય. અને એક ચમચી જેટલી આપણે હળદર ઉમેરી છે. તો હવે આપણે એમાં અડધું લીંબુ નીસોવશું અને ત્યાર પછી આપણે એમાં પાણી નાખવાનું છે ચોખ્ખું, જેથી આપણા બીડા બિલ્લા કાળા પણ ન પડે અને સરસના આપણા બિલ્લા ગળી જાય અને તે બે ત્રણ દિવસમાં જ આપણે ખાવાની મજા આવે. તો આપણી બરણી ભરાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે બીજી બરણી ભરી લઈએ. તો હવે આપણે મીડિયમ આપણા પાંચસો ગ્રામ બિલ્લા હતા તેની આપણી દોઢ બરણી અથાણું થયું છે. તો એમાં પણ આપણે લીંબુ નીસવી અને નિમક અને હળદર વડે આપણે આથી લેવાના છે. તો આપણું સરસ મજાનું બિલ્લાનું અથાણું બનીને રેડી થઈ ગયું છે. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરજો અને મિત્રમાં શેર કરજો. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયામાં. ત્યાં સુધી bye bye and take care.